બુધવારની મોડી રાત્રે કે આજે વહેલી સવારે ઊંઝા તરફથી આવી રહેલી એક ટ્રક કાસા NA વિસ્તારમાં આવેલા રામદેવપીર મહારાજના મંદિર સામે અચાનક કોઈ કારણસર પલટી ખાઈ ગઈ હતી. ત્યારે અહીં ભેગા થયેલા લોકોની ચર્ચામાં એવી વાત જાણવા મળી રહી છે કે અહીંથી વિસનગર શહેર તરફ જતા રોડનો વળાંક શરૂ થતો હોવાથી ગઈકાલે મોડી રાત્રે પડેલા વરસાદને કારણે પાણી ભરાઈ ગયા હતા અને તંત્ર દ્વારા ચાલી રહેલા ગટરની કામગીરીનો ખ્યાલ કદાચ આ ડ્રાઈવરને નહીં આવ્યો હોય અને કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ પણ જાતના ભયજનક સાઇન બોર્ડ પણ મૂકવામાં આવ્યા નથી, જેના કારણે ટ્રક ડ્રાઈવર સીધો રોડ સમજી અને પસાર થતા આ ટ્રક પલટી ખાઈ ગઈ હશે. જે હોય તે પણ કોઈ પણ કામગીરી ચાલતી હોય ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા સાઇન બોર્ડ લગાવવા જોઈએ તેવી ચર્ચા હાલ લોકો કરી રહ્યા છે.
તે ગમે વાહન પસાર થતું હોય, પાણી ભરેલું હતું, બીજા નંબરમાં ક્યાંય બોર્ડ નથી મારેલું. બોર્ડ તો મારવું જોઈએ કે ન મારવું જોઈએ? આગળ પાછળ ક્યાંય ડ્રાઈવરનું બોર્ડ તો હોવું જોઈએ ને, કે રસ્તો સિંગલ થાય છે એવું લખેલું એક બોર્ડ તો હોવું જોઈએ ને. આ બોર્ડ માર્યા વિનાની તમારી આવી રીતે સત્તા અધિકારી જે તે હોય એ સત્તા અધિકારીને ધ્યાન તો દેવું પડે કે ન દેવું પડે? મ્યુનિસિપાલિટી તમારી હાવ બેદરકાર જ છે. આટલી બેદરકારીમાં બીજા માણસનું શું થાય? આ તો નથી કોઈ જાનહાની થઈ હોય તો તમારી મ્યુનિસિપાલિટી થોડી આપી દેવાની છે, કોઈ મરી જાય, ગુજરી જાય તો.
રિપોર્ટર પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS, Visnagar.